नमस्कार मित्रोंनल स्वागत है अठार नौ बे हज़ार पच्चीस ने गुरुवार राशिफल मेष राशिफल फिटनेस तथा वेट लॉस प्रोग्राम्स तमने स्वस्थ रह मदद कर आजे तमने धन खर्चवा जरूर नहीं पड़े केम के घर मोटा, आज तमने धन आपी सकेडियो में आगता पहला चैनल ने लाइक करो और सब्सक्राइब करो जे तमने वीडियो की महिति मती रहे परिवार सभ्यनों आनंदी स्वभाव घरना वातावरण ने झगमगतू करनाखश् भूतकाल तमारा प्रिय पत्रे, दाखा उदासीनता माफी आपी तमे तमारा जीवन ने वधु लायक बनालशो तमारा भागीदार साथे काम मुश्किल हशे। सामाजिक तथा धार्मिक कार्यक्रमों माटे, अद्भुत दिवस तमने अत्यंत खुश तमारा जीवन साथी आज घनी जहमत उठावशे उपाय मंगल ने भूमिपुत्र अर्थात धरतीपुत्र कहवाये दरोज सवारे पग धरती पर मुक्ता पहला धरती माता ने प्रणाम करो आना थी तमारा कार्य जीवन धंधा में मदद मशभ राशिफल आप तमारो स्वभाव छुपा आशीर्वाद समान साबित थशे केम के शंका ना मतवु श्रद्धा अभाव लालच जोड़ाण अहंकार तथा ईर्षा जेवा दुर्गुणों तमने मुक्त करशे તમારા ખર્ચમાં અણધાર્યો વધારો માનસિક શાંતિમાં ખલેલ પહોંચાડશે સૌને તમારી મોટી પાર્ટી માટે બોલાવો આજે તમારામાં એ વધારાની ઊર્જા હશે જે તમારા ગ્રુપ માટે કાર્યક્રમનું આયોજન કરવા પ્રેરશે શું કરવું એ બાબતે તમે જો સરમુખ્ય જેવું વર્તન કરશો તો તમારા પ્રેમી પ્રેમિકા સાથે તમને ગંભીર સમસ્યાઓ થશે આજે કામના સ્થળે તમે કશુંક ખરેખર અદ્ભુત કરશો તમારા સમયની કિંમત સમજો એવા લોકોની વચ્ચે રહેવું જેની વાતો તમે સમજી નથી શકતા તો તે ખોટું છે આવું કરવાથી તમને ભવિષ્યમાં મુશ્કેલીઓ સિવાય કંઈ નહીં મળે આજે કોઈ યોજના ઘડવા પહેલાં જો તમને તમારા જીવનસાથીને નહીં પૂછો તો તેનું ઊંઢું પરિણામ આવી શકે છે ઉપાય મજબૂત આર્થિક સ્થિતિ માટે પોતાના ઘરમાં ઈષ્ટદેવની ચાંદીની મૂર્તિની નિયમિત પૂજા કરો મિથુન રાશિફળ કોઈક આધ્યાત્મિક વ્યક્તિ તમારા પર શુભાશિષ વર્ષાવશે તથા તેને કારણે માનસિક શાંતિ આવશે જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ નજીકી દ્વારા સલાહ મળી શકે છે જેના દ્વારા તેમને આર્થિક લાભ થવાની શક્યતા છે તમારા બાળકના એવોર્ડ સમારંભમાં આમંત્રણ આનંદનું કારણ બની શકે છે તમારા સંતાનને તમારી અપેક્ષા ઉપર પાર ઉતરતા જોઈ તમારું સપનું સાકાર થઈ રહ્યું લાગશે એકાએક થયેલો રોમેન્ટિક મેલાપ તમને મૂજવી નાખશે સંયુક્ત સાહસ તથા ભાગીદારીથી દૂર રહો આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો આજે તમારા જીવનસાથી તેની અદ્ભુત બાજુ દેખાડે એવી શક્યતા છે ઉપાય નોકરી અથવા ધંધામાં સફળતા પ્રાપ્ત કરવા માટે કપાળ પર સફેદ ચંદનનો ચિહ્ન લગાડો કર્ક રાશિફળ સ્વયં સુધારણાના પ્રકલ્પો એક કરતા વધારે રીતે ફાયદાકારક ઠરશે તમને તમારી જાત માટે સારું લાગશે તથા તમારો આત્મવિશ્વાસ પણ વધશે તમે જો થોડા વધુ નાણાં મેળવવા માર્ગ શોધી રહ્યા હો તો સુરક્ષિત આર્થિક યોજનાઓમાં રોકાણ કરો ઘરના કોઈપણ સભ્યના વર્તનને કારણે તમે પરેશાન થઈ શકો છો તમારે તેમની સાથે વાત કરવાની જરૂર છે રોમેન્સ માટે સારો દિવસ તમારી સખત મહેનત આજે કામના સ્થળે રંગ લાવશે જીવનની જટિલતાઓને સમજવા માટે તમે આજે ઘરના કોઈ વરિષ્ઠ વ્યક્તિ સાથે સમય પસાર કરી શકો છો આજે તમારા જીવનસાથી તેની અદ્ભુત બાજુ દેખાડે એવી શક્યતા છે ઉપાય જરૂરિયાતમંદો જોડે મંદિર ઉપર અર્પણ કરેલો પ્રસાદ વહેંચવાથી સારો કુટુંબજીવન મેળવી શકાય છે સિંહ રાશિફળ તમારા જાતને કોઈ કર્મતરમ્મામાં સાપલો કેમ કે તે સનાતન યૌવનનું રહસ્ય છે આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે લાંબા સમયથી તેના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ अणधारियों रोमेंटिक चुकाव सांजना समय तरा मगजनी घेरी वर्षे सारो दिवस केम के तम अचानक केट लारियों लाभ थे जय तमने लागे के कि पासे पास परिवार सभ्यों अथवा मित्रों माटे समय नथी तो तब परेशान थशो आजे पण तारी मानसिक स्थिति समान रही सके जीवन में आज दिवस विशिष्ट छे आजे तमने कशु खरेखर असाधारण उपाय પલાશ પુષ્પસંકાશમ તારકાગ્રહમસ્તકમ રૌદ્રમ રૌદ્રમ તકમ ઘોરમ તકેતું પ્રણમામ્યમનું ગ્યારા વખત જાપ કરો કન્યા રાશિફળ મોતિયાના દર્દીઓએ પ્રદૂષિત વાતાવરણ હોય તેવા સ્થળની મુલાકાત લેવાનું ટાળવું જોઈએ કેમ કે ધુમાડાને કારણે આંખોએ વધુ નુકસાન થઈ શકે છે શક્ય હોય તો સૂર્યપ્રકાશ સાથે સંપર્ક પણ ટાળવો તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાનો મૂડમાં હશો પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમા ઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભુત મૂડમાં લાવી મૂકશે રોમાંસ રોમાંચક હશે આથી તમે જેનાને પ્રેમ કરો છો એવી વ્યક્તિનો સંપર્ક કરો અને દિવસને શ્રેષ્ઠ બનાવો કોઈ સંયુક્ત સાહસમાં પ્રવેશતા નહીં કેમ કે ભાગીદારો તમારો ફાયદા ઉપાડવાનો પ્રયાસ કરશે આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે જે તમારો સમય બગાડી શકે છે લગ્નજીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતાં સારા પરિણામ દેખાડશે ઉપાય કોઈપણ પિતૃક સંપત્તિ સ્મરિકા ઉત્તરાધિકારને એક પીળા વસ્ત્રમાં લપેટ વિત્તીય સ્થિતિમાં સુધાર માટે આને લોકરમાં મૂકો તુલા રાશિફળ આજે તમે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિ સંભાળી લેશો આ માટે તમારી ઈચ્છાશક્તિને વળતર અપાશે લાગણીશીલ નિર્ણય લેતી વખતે તમારે તમારા મગજ પરનો કાબૂ ગુમાવો નહીં અયોગ્ય આર્થિક સ્થિતિને કારણ કેટલાક મહત્વના કાર્યો અટકી જશે પારિવારિક મોરચે સ્વસ્થતા જણાય છે અને તમારી યોજનાઓમાં તેમના સંપૂર્ણ સહકારની અપેક્ષા રાખી શકો છો તમે આજે પ્રેમનું પ્રદૂષણ ફેલાવશો કોઈ સંયુક્ત સાહસમાં પ્રવેશતા નહીં કેમ કે ભાગીદારો તમારો ફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે જીવનની જટિલતાઓને સમજવા માટે તમે આજે ઘરના કોઈ વરિષ્ઠ વ્યક્તિ સાથે સમય પસાર કરી શકો છો આજે તમને અનુભવતી થશે કે તમારા લગ્ન વખતે લીધેલી એક પ્રતિજ્ઞાઓ સાચી હતી તમારા જીવનસાથી તમારા સાચા સાથી છે ઉપાયે નાની કન્યાઓને લાલચૂરી અને વસ્ત્રો દાન કરવાથી ઘણા બધા આર્થિક ફાયદાઓ થાય છે વૃશ્ચિક રાશિફળ પિતા તમને સંપત્તિના વારસામાંથી બેદખલ કરી શકે છે પણ હિંમત હારતા નહીં ઐશ્વર્ય મને લાડ લડાવે છે જ્યારે અછત તેને મજબૂત બનાવે છે જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ લાંબા સમયથી જેના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ આજે પ્રેમના અતિ આનંદમાં તમારા સપના અને વાસ્તવિકતા એકમેકમાં બળી જશે સહકર્મચારીઓ સાથે કામ પાર પાડતી વખતે કુનેહની જરૂર પડશે સારી તથા હચમચાવનારી ઘટનાઓનો દિવસ જે તમને મૂંઝાયેલા અને થાકેલા કરી મૂકશે આંખો બધું જ કહે છે અને તમે આજે તમારા જીવનસાથી સાથે આંખોમાં આંખો પરોવી લાગણીસભર વાતચીત કરવાના છો ઉપાય રોગમુક્ત જીવન માટે લીલા રંગની કાચની બોટલમાં ધૂપમાં પાણી મૂકો અને આ પાણી નાહવાના પાણીમાં ભેરવો ધનરાશિફળ તમારા આત્મવિશ્વાસ અને ઊર્જાનું સ્તર ઊંચું રહેશે આજે તમે સારું એવું ધન કમાશો પણ ખર્ચમાં વધારાને કારણે બચત કરવામાં તમને મુશ્કેલી પડશે અદ્ભુત દિવસ જ્યારે તમે ઈચ્છો છો એટલું લોકોનું ધ્યાન તમને મળશે તમારી સામે એટલી બધી બાબતો હશે અને તમની કઈ બાબત હાથ ધરવી તેની મીઠી મુમંજવન તમને થશે પ્રેમની ઉર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે લાયક કર્મચારીઓ માટે નાણાકીય લાભો તથા બઢતી આજે તમે તમારો માફત સમય તમારી માતાની સેવામાં ખર્ચવા માંગતા હો પરંતુ પ્રસંગે કેટલાક કામને કારણે તે શક્ય નહીં બને આ તમને પરેશાની આપશે તમે તમારો જીવનસાથીના પ્રેમને ઝાંકતા હતા આજનો દિવસ તમને તમારો જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે ઉપાય ત્રિફલા ત્રણ ઔષધિઓનું ભસ્મ સ્વરૂપનું મિશ્રણનું નિયમિત સેવન મોટા સ્વાસ્થ્ય લાભો લાવે છે મકર રાશિફલ મજા માટેની ટ્રીપ તથા સામાજિક મેળાવડા તમેને નિદાંતવા તથા ખુશ રાખશે સમય અને ધનની કિંમત કરતાં શીખો નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ પડી શકે છે તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ હશે આજે તમને સમજાશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે તમે એક જગ્યાએ ઊભા હશો અને પ્રેમ તમને બીજા જ વિશ્વમાં ખેંચી જશે આજે એ દિવસ છે જ્યારે તમે રોમેન્ટિક ટ્રીપ પર જશો પ્રવાસ તથા શિક્ષણને લગતો ધંધો તમારી જાગરૂકતા વધારશે તમારા લગ્નજીવનની બાબતમાં પરિસ્થિતિ આજે ખરેખર સુંદર જણાઈ રહી છે ઉપાય વધેલી આર્થિક સ્થિતિ માટે કેળાનું વૃક્ષ લગાડી એની તરફ મોડું કરીને એની પૂજા કરો ઉંભ રાશિફળ માનસિક તાણચતાં સ્વાસ્થ્ય સારું રહેશે જે લોકો પોતાના નજીકીઓ અથવા સંબંધીઓ જોડે ભાગીદારીમાં વેપાર કરી રહ્યા છે તેમને આજે ઘણું સોચી અને વિચારીને પગલાં લેવાની જરૂર છે નહીંતર આર્થિક નુકસાન થઈ શકે છે તમારા પરિવારને યોગ્ય સમય આપો તેમને એ અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે તેમની સાથે ગુણવત્તાસભર સમય વિતાવો તેમને ફરિયાદ કરવાની કોઈ તક ના આપો રોમાંસ આનંદદાયક તથા અત્યંત આકર્ષક રહે છે અનુભવી લોકો સાથે આજે જોડાણ કરજો અને તેઓ શું કહે છે તેમાંથી શીખો તમારા વડે આજના દિવસમાં આવા કામ કરવામાં આવશે જેના વિશે તમે ઘણીવાર વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા આજે તમારું લગ્નજીવન મસ્તી આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું થશે ઉપાય ભગવાન ગણેશને લડ્ડુ અર્પિત કર્યા પછી આર્થિક રીતે વંચિત લોકોને દાન કરી એક સારું નાણાકીય જીવન બનાવી શકો છો મીન રાશિફળ મિત્રો તમારો પરિચય કોઈક ખાસ વ્યક્તિ સાથે કરાવશે જે તમારો વિચારો પર નોંધપત્ર અસર છોડશે તમે જો રૂઢિગત રીતે રોકાણ કરશો તો તમે સારું એવું ધન કમાઈ શકશો પરિવારના સભ્યો તથા જીવનસાથીને તે સમસ્યા સર્જશે કેતાલક માટે ભેટો તથા ફૂલોથી સબર રોમેન્ટિક સાંજ જોવાય છે વધારાનું જ્ઞાન તથા કૌશલ્ય પ્રાપ્ત કરવા માટે જો તમે તમારો વધારાનો સમય તથા શક્તિ રોકશો તો તમને તેનાથી ખૂબ લાભ થશે આજે તમારી નજીકના લોકો તમારી નજીક આવવાનો પ્રયત્ન કરશે પરંતુ તમારો મનને શાંત રખવા માટે તમે એકાંતમાન સમય પસાર કરવાનું પસંદ કરશો તમે તમારો જીવનસાથી સાથે આજે ફરી જૂના સુંદર અને રોમેન્ટિક દિવસોને માનશો ઉપાય કૌટુંબિક સુખ બચાવવા માટે બ્રાહ્મણને કાચી હળદર પાંચ પીપલ પાન એક વારાપાટ એક સૂર્યમુખીનું ફૂલ અને પીલા વસ્ત્ર કાપડ આદર સાથે દાન કરો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કાલનું રાશિફળ વિડીયો જોવા મળે જય શ્રીરામ